એક વૃદ્ધાશ્રમ બનાવવામાં આવે જે દેશનું સૌથી મોટું વૃદ્ધાશ્રમ હોય. તો આ જે નવું વૃદ્ધાશ્રમ બની રહ્યું છે એ જામનગર રોડ પરના રામપર ગામની અંદર બનેલું છે અને ત્રીસ એકર જગ્યામાં આ વૃદ્ધાશ્રમ બનવાનું છે. એના માટે ત્રણસો કરોડ રૂપિયાનો ખર્ચ કરવામાં આવ્યો છે. નમસ્કાર દર્શક મિત્રો, દેશનું સૌથી મોટું ઘરડાઘર એટલે કે વૃદ્ધાશ્રમ રાજકોટની અંદર બની રહ્યું છે અને ત્રીસ એકર જગ્યામાં ત્રણસો કરોડના ખર્ચે આ જે ઘરડાઘર છે એ બની રહ્યું છે. તો એના વિશે હું તમારી સાથે વાત કરીશ. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો Khabarchhe ડોટ કોમ. દર્શક મિત્રો, રાજકોટમાં સદભાવના વૃદ્ધાશ્રમ ચાલે જ છે ઓલરેડી અને આ વૃદ્ધાશ્રમની અંદર લગભગ છસો ને પચાસ વડીલો સેવા લઈ રહ્યા છે અને એમાંથી બસો વડીલો એવા છે કે જે ડાયપર પર રહ્યા છે રહ્યા છે. હવે આ જે સદભાવના વૃદ્ધાશ્રમ ઓલરેડી જે રાજકોટમાં છે એમાં જગ્યા ફૂલ થઈ જવાને કારણે બીજા જે વડી વૃદ્ધો જે છે એ રહેવા આવે છે તો એમને ના પાડવી પડે છે. એટલે એવું નક્કી કરવામાં આવ્યું કે બીજું એક વૃદ્ધાશ્રમ બનાવવામાં આવે જે દેશનું સૌથી મોટું વૃદ્ધાશ્રમ હોય. તો આ જે નવું વૃદ્ધાશ્રમ બની રહ્યું છે એ જામનગર રોડ પરના રામપર ગામની અંદર બનેલું છે અને ત્રીસ એકર જગ્યામાં આ વૃદ્ધાશ્રમ બનવાનું છે. એના માટે ત્રણસો કરોડ રૂપિયાનો ખર્ચ કરવામાં આવ્યો છે. આ જે વૃદ્ધાશ્રમ બનશે એમાં નિરાધાર લોકો, અશક્ત લોકો, કોમામાં હોય, ડાયપર રહેતા હોય, એટલે જેમને ઘરમાંથી આશરો નહીં આપ્યો હોય એવા કોઈ પણ માતા પિતાને આ વૃદ્ધાશ્રમની અંદર રાખવામાં આવશે અને લગભગ એકાવનસો વડીલો આ જે નવું વૃદ્ધાશ્રમ બની રહ્યું છે એમાં રાખવામાં આવશે અને એની અંદર ચૌદસો જેટલા રૂમ તૈયાર કરવામાં આવ્યા છે. આ રામપરા ગામમાં જે ઘરડાઘર બની રહ્યું છે એમાં અગિયાર માળની સાત બિલ્ડિંગો છે અને દરેક જે પણ આ ઘરડાઘરમાં રહેશે એમને મફતમાં ભોજન આપવામાં આવશે. મંદિર બનાવવામાં આવ્યું છે, કસરતના સાધનો છે, યોગા રૂમ છે, દવાખાનું છે, કોમ્યુનિટી છે, બાગ બગીચા છે, બધું જ છે. એમ કહેવામાં આવે છે કે જે વડીલોને એમના ઘરે સુખ સાહેબી નહોતી મળતી એના કરતાં પણ વધારે સુખ સાહેબી આ ઘરડા ઘરમાં મળશે એવી વ્યવસ્થા કરવામાં આવી રહી છે. હવે હિન્દુ ધર્માચાર્ય મહાસભાના આંતરરાષ્ટ્રીય કન્વીનર અને સદભાવના વૃદ્ધાશ્રમના જે માર્ગદર્શક છે એ પરમાત્માનંદ સરસ્વતીએ મીડિયા સાથેની વાતમાં એવું કીધું કે બહુ દુઃખની વાત છે કે માતૃદેવો ભવ અને પિતૃદેવોનું પિતૃદેવો ભવની જે ભાવના હતી એ લુપ્ત થઈ રહી છે અને કુટુંબો તૂટી રહ્યા છે.
એટલે એવા ઘણા બધા વૃદ્ધો છે કે જેમને આસરાની જરૂર પડે છે. એના માટે અમે આ રાજકોટના રામપરાની અંદર રામપરા ગામમાં વિશાળ ઘરડાઘર બનાવ્યું છે અને આ ઘરડાઘર જે બનશે એની અંદર દેશની એકસો ચાલીસ કરોડની વસ્તીના એક ટકા એટલે કે એક પોઈન્ટ ચાલીસ કરોડ વૃક્ષો વાવવામાં આવશે. આમ તો નવ વર્ષ પહેલાં રાજકોટમાં સદભાવના વૃદ્ધાશ્રમ શરૂ થયો હતો અને અત્યારે ચાલે છે. એમાં સાડી છસો વડીલો સેવા લઈ રહ્યા છે અને બસો વડીલો ડાયપર પર છે. હવે પરમાત પરમાત્માનંદ સરસ્વતીએ એવું કીધું કે આ જે ઘરડાઘર બની રહ્યું છે એના માટે અમે જ્યારે કથાકાર મોરારી બાપુને વાત કરી કે અમને આના સમર્થનમાં એક રામકથા કરવી છે, તો એમણે તરત જ તૈયારી દર્શાવી અને એકવીસ નવેમ્બરથી એક ડિસેમ્બર સુધી રાજકોટના રેસકોર્સ મેદાન ઉપર મોરારી બાપુની કથા થવાની છે અને આ કથા ઘરડાઘર માટે કરવામાં આવી રહી છે. બીજું કે આ ઘરડાઘર એવું છે કે જેમાં દેશભરમાંથી કોઈ પણ વ્યક્તિને જો અહીંયા વૃદ્ધોને રાખવા હોય તો રાખી શકે છે. એમાં મેડિકલ પેરામેડિકલની ફેસિલિટી તો હશે જ, પરંતુ રાજકોટની જે એઇમ્સ હોસ્પિટલ છે એની સારવારનો લાભ પણ અહીંયા આગળ જે વૃદ્ધો રહેશે એને મળશે. આ ઘરડાઘરમાં એવું કહેવામાં આવ્યું છે કે જો તમારા ધ્યાન ઉપર કોઈ વૃદ્ધ હોય કે કોઈ અશક્ય વ્યક્તિ હોય અથવા મૃત્યુની અંતિમ નજીકમાં પહોંચેલા કોઈ વ્યક્તિ હોય તો અમને જાણ કરજો, અમે અહીંયા આગળ અમે એમના અમારા ઘરડાઘરમાં રાખીશું. હવે જે જાણવા મળ્યું છે એ મુજબ આ જે ઘરડાઘર બની રહ્યું છે એ એપ્રિલ મહિનામાં બે હજાર પચીસથી પ્રવેશ આપવાનું શરૂ કરવામાં આવશે. અત્યારે ગુજરાતની અંદર ત્રણસો ને પંચાવન જેટલા વૃદ્ધાશ્રમો છે અને અંદાજે પચીસ હજાર જેટલા વૃદ્ધો આ બધા વૃદ્ધાશ્રમોની અંદર રહે છે. તો દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.